હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું મેથીના ગોટા. અને શિયાળાની સિઝન હોય એટલે માર્કેટમાં લીલીછમ મેથી ઠેર ઠેર જોવા મળતી હોય છે અને સસ્તી પણ બહુ જ આવતી હોય છે અને આપણા માટે લાભકારી અને ગુણકારી પણ એટલી જ હોય છે. અને ખાસ કરીને ગુજરાતીઓના ઘરમાં મેથીના ગોટા ના બને તેવું તો બને જ નહીં. તો આજે આપણે મેથીના ગોટા બનાવવાના છીએ. તો એ પહેલાં તમને મારા આવા અવનવા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો બનાવીએ આજે આપણે મેથીના ગોટા. તો સૌ પ્રથમ મેં અહીંયા મેથી અને ધાણાને કાપીને સારી રીતના પાણીથી વોશ કરી લીધેલા છે અને ત્યાર પછી આપણે લઈશું લીલું લસણ અને લીલી મકાઈ. મકાઈને મેં અહીંયા સારી રીતના તેના દાણા કાઢી લીધેલા છે અને ત્યાર પછી આપણે લઈશું આદુ મરચાં અને સૂકા લસણની પેસ્ટ. જો તમે લસણ નહીં ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી આપણે એક બાઉલ લઈશું, તેમાં ઉમેરી દઈશું ધાણા અને મેથી અને ત્યાર પછી આપણે ઉમેરી દઈશું લીલું લસણ અને મકાઈ. તો તમે આવી રીતના લીલી મકાઈ નાખીને ગોટા બનાવશો ને મેથીના, તો તેનો બહુ જ સારો એવો ટેસ્ટ આવતો હોય છે. તો તમે જરૂરથી આ રીત ટ્રાય કરજો. અને ત્યાર પછી આપણે ઉમેરીશું આદુ મરચાં અને લસણની પેસ્ટ અને પછી આપણે ઉમેરીશું બેસન. બેસન અહીંયા આપણે જેવી રીતના જરૂર પડે તેવી રીતના જ ઉમેરવાનો છે, વધારે પડતો નથી ઉમેરવાનો. તો થોડો થોડો કરીને આપણે ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો તમને એમ લાગે કે હજુ થોડુંક બેસનની જરૂર છે તો તેમ ઉમેરી શકો છો, પણ વધારે બેસન આપણે નથી ઉમેરવાનો. તો મને અહીંયા એવું લાગી રહ્યું છે કે હજુ થોડા બેસનની જરૂર છે, તો હું તેને ઉમેરી દઈશ અને ત્યાર પછી ફરીથી આપણે સારી રીતના એને મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને બેસનનું ખી જે આ ભજીયાનું ખીરું હોય છે ગોટાનું તે આપણે બનાવી લઈશું. તો આપણે એકસાથે વધારે પાણી નથી ઉમેરી દેવાનું, થોડું થોડું પાણી કરીને જ આપણે એને ઉમેરવાનું છે અને આવી રીતના આપણે તેનું ખીરું બનાવી લેવાનું છે. ત્યાર પછી મેં અહીંયા મરી લીધેલા છે, તેને તેનો પાવડર કરીને લીધેલો છે. અને ત્યાર પછી આપણે લઈશું અજમા અને પછી આપણે લઈશું આખા ધાણા. આખા ધાણા લીધા છે એટલે તેને આવી રીતના હું બંને હાથથી મસળીને ઉમેરીશ. અને ત્યાર પછી આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું અને બધું જ સારી રીતના આપણે ખીરામાં મિક્સ કરી લેવાનું છે. અને ખીરામાં મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ઉમેરીશું હિંગ અને ગરમ તેલ ઉમેરીશું. તો તમને એમ થતું હશે કે ગરમ તેલ કેમ ઉમેરવાનું? તો ગરમ તેલ ઉમેરીએ ને એટલે આપણા ગોટા એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. અને ત્યાર પછી આપણે ઉમેરીશું ખાવાનો સોડા અને તેને એક્ટિવેટ કરવા માટે મેં અહીંયા એક ચમચી જેટલું લીંબુનો રસ ઉમેરેલો છે. ત્યાર પછી જો આપણો ખાવાનો સોડા જે ઉમેરેલો હોય તે એક્ટિવેટ થઈ જાય પછી આપણે તેને આવી રીતના મિક્સ કરી લેવાનો છે અને ત્યાર પછી આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો હવે આપણે ચેક કરી લઈશું કે આપણું તેલ આવી ગયું કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણું તેલ આવી ગયું છે. તો આવી રીતના આપણે એક પછી એક અંદર તેલમાં Gota પાડી લઈશું. તો જુઓ, આવી રીતના આપણે Gota પાડવાના છે અને જેમ જેમ Gota આપણા અંદર ફ્રાય થતા જશે તેમ તેમ તે એની જાતે પલટતા જશે. આપણે તેને ઝારાની મદદથી અત્યારે પલટાવવાના નથી, એની જાતે ફ્રાય થઈને ગોટું પલટી જશે. તો આગળ હું તમને બતાવીશ કે કેવી રીતના તે પલટે છે. તો તમે જોઈ શકો છો કે આપણા Gota અહીંયા પલટી રહ્યા છે. તો આપણે ત્યાર પછી જ આપણે તેને ઝારાની મદદથી આવી રીતના બંને સાઈડ ફ્રાય કરી લઈશું. તો આવી રીતના જો તમે બનાવશો ને તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને જાળીદાર બનશે. અને આગળ મેં જે ખીરામાં તેલ ઉમેરેલું ને તેનાથી આપણા Gota સોફ્ટ અને જાળીદાર તો બનશે જ, સાથે અમુક વખત એવું બનતું હોય છે કે આપણા ગોટામાં તેલ રહી જતું હોય છે, એટલે કે તેલવાળા વધારે બનતા હોય છે. પણ આવી રીતના જો તમે Gota બનાવશો ને તો તેલવાળા જરા પણ નહીં રહેશે. તો તમને જો બતાવું તો આપણા Gota અહીંયા સરસ રીતના ફ્રાય થઈ ગયેલા છે અને એકદમ સોફ્ટ અંદરથી બનેલા છે અને બહારથી ક્રિસ્પી એવા બનેલા છે. તો આપણા અહીંયા Gota બનીને તૈયાર છે. તો આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.